વડોદરા કરજણ તાલુકા પંચાયતમાં બબાલ, પંચાયત સદસ્ય અને તલાટી વચ્ચે થઈ મારામારી. પંચાયત સદસ્ય રોહન પટેલે તલાટી ઉપર ઉપાડ્યો હાથ, તલાટી ભાવેશ અસારિયાએ રોહન પટેલે માર્યા મુક્કા. પંચાયતની બેઠક દરમિયાન બની મારામારીની ઘટના. ઘટનાને પગલે બેઠકમાં હાજર છપ્પન જેટલા તલાટીઓમાં રોષ અને પોલીસમાં થઈ ફરિયાદ, સદસ્ય સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પોલીસમાં થઈ ફરિયાદ અને સદસ્ય સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. વડોદરા કરજણ તાલુકા પંચાયતમાં બબાલનો કિસ્સો સામે આવી રહ્યો છે. પંચાયત સદસ્ય અને તલાટી વચ્ચે મારામારીની ઘટના બની છે. પંચાયત સદસ્ય રોહન પટેલે તલાટી ઉપર હાથ ઉપાડ્યો હતો અને તલાટી ભાવેશ અસારીએ રોહન પટેલે માર્યો હતો મુક્કો. પંચાયતની બેઠક દરમિયાન મારામારીની ઘટના બની હતી. રોહન પટેલે તલાટી ઉપર ઉપાડ્યો હાથ અને તલાટી ભાવેશ અસારીને રોહન પટેલે માર્યો હતો મુક્કો. પંચાયતની બેઠક દરમિયાન બની મારામારીની ઘટના. ઘટનાને પગલે બેઠકમાં હાજર છપ્પન જેટલા તલાટીઓમાં રોષ હતો અને પોલીસમાં થઈ ફરિયાદ અને સદસ્ય સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.